હાલો, મારા વાલા ભાઈઓ માટે આ વિડીયો સ્પેશિયલ બનાવેલ છે. ઘણાના ફોન આવતા હતા કે જેન્ટ્સ માટે કંઈક વસ્તુ લઈને આવો, ઘડિયાળ છે, ચેન છે, એવું બધી આઈટમ. તો આપણે અત્યારે જેન્ટ્સ માટે એકદમ પ્રીમિયમ ક્વોલિટીની ઘડિયાળ, એક નંબર આઈટમ, એમાં કાંઈ ઘટે નહીં. અત્યારના ન્યૂ લેટેસ્ટ મોડલ ગોલ્ડન કલરમાં અવનવી ડિઝાઇનમાં આવી ગયેલ છે. આ તમે જોઈ શકો છો. પછી ઘડિયાળમાં આટલા મોડલ આવેલ છે. ત્યાર પછી આ ભારેમાં ચેન હાટું બધાના ફોન આવતા હતા. આ ભારેમાં ચેન પણ આવી ગયેલ છે. બધી અલગ અલગ ડિઝાઇનો છે. આ તમે જોઈ શકો છો. જો, ત્યાર પછી આપણે આવી નાના છોકરાઓ માટે ટચવાળી ઘડિયાળો પણ આવી ગયેલ છે. લાટ બધી આવી નવી ડિઝાઇનોમાં, બધા કલર, બધી ડિઝાઇનો આ તમે જોઈ શકો છો. લાટ આવેલ છે એમાં ચોરસ, નાના છોકરાઓ માટે ટચસ્ક્રીન ઘડિયાળ, તેમજ આવી કલર કલરની ઘડિયાળો આવી ગયેલ છે. તેમજ આવી લાઇટોવાળી પણ આવી ગયેલ છે. જો મ્યુઝિક એ વાગશે અને લાઇટો પણ થશે એવી ઘડિયાળો આવી ગયેલ છે. જે કોઈને લેવી હોય એ આવી જાઓ નીલકંઠ નોવેલટી રામોદ મેન બજાર, વોડાફોનના ટાવરની નીચે. જે આ વિડીયો શેર કરશે અને 5 જણાને કે 10 જણાને મોકલશે તેમને આમાંથી કોઈ પણ એક આઈટમ આપવામાં આવશે.